નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Doctor Hedgewar જન્મ શતાબ્દી સેવા સમિતિ અંતર્ગત મહિલા સમન્વય Vadodara દ્વારા દેવી અહિલ્યાબાઈ હોલકર શતાબ્દી નિમિત્તે 27 તારીખના રોજ આયોજિત જાહેર વ્યાખ્યાનના અનુસંધાનમાં આયોજિત ડોક્ટર હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ દ્વારા મહિલા સમન્વય Vadodara માં પત્રકાર પરિષદ યોજવામાં આવ્યું હતું. દેવી અહલ્યાબાઈ ત્રિશતાબ્દી જયંતિ વર્ષ ઉજવી સમારોહનું આયોજન કરવામાં આવ્યું. શતાબ્દી સેવા સમિતિ અંતર્ગત મહિલા સમન્વય Vadodara દ્વારા દેવી અહલ્યાબાઈ હોળકર ત્રિશતાબ્દી નિમિત્તે સાર્વજનિક વ્યાખ્યાન કાર્યક્રમ યોજાશે. દેવી અહલ્યાબાઈના વિચારો વિશે માહિતી આપશે. આ કાર્યક્રમ સર સયાજીરાવ નગર ગૃહ ખાતે યોજાશે, જેમાં Vadodara વાસીઓને આમંત્રણ આપવામાં આવ્યું છે.
ઇતિહાસની અંદર બહુ બધા આવા મહાપુરુષો, સંતો, મહાત્માઓ, રાજાઓ થઈ ગયા કે જેને જોઈને આપણે અત્યારે સમાજને અનુકરણ કરવા માટેના પ્રયત્નના ભાગરૂપે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા એક પ્રસ્તાવ પારિત થયો કે દેવી અહિલ્યાબાઈ હોળકર, જે ઇન્દોરના મહારાણી હતા અને એમને પોતાના સમય દરમિયાન બહુ જ સારા કામો કરેલા હતા, એ પછી ભક્તિ માટે હોય, શૌર્ય માટે હોય કે લોક કલ્યાણ માટેના હોય, બહુ બધા એમને મંદિરો, ઘાટ બધા બંધાવ્યા હતા. અને એ બધી જ જાણકારી આપણા સમાજને, પ્રત્યેક નાગરિકોને મળે એના ભાગરૂપે આવતીકાલે સાંજે 5 વાગે સયાજીરાવ ગૃહની અંદર આપણે કાર્યક્રમ રાખેલો છે એનો પરિચયનો, અને એની અંદર આવવાના છે સુશ્રી સુમિત્રાજી મહાજન, જે આ અહિલ્યાબાઈ હોળકર ત્રિશતાબ્દી મહોત્સવ એટલે 300મી જન્મ જયંતિ છે, તો એનું અખિલ ભારતીય જે આપણો સમિતિ બનાવેલી છે એના અધ્યક્ષ છે અને આવતીકાલે અહીંયા આવીને બધાને એની વધુ જાણકારી આપશે. અને આ બધા જ સપરિવાર ત્યાં આમંત્રિત છો અને બધા જ સપરિવાર આવીને ત્યાં આગળ બધા જ જે આપણને જાણકારી મળશે એ સમાજના નીચલા બધા જ લોકો સુધી પહોંચાડવા માટેનો પ્રયત્ન છે.
આપનો પરિચય સર?
મારું નામ છે વિનય શરદચંદ્ર ભોસેકર, Vadodara વિભાગ સંઘચાલકની જવાબદારી છે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, અને ડૉક્ટર હેડગેવાર જન્મશતાબ્દી સેવા સમિતિના અંતર્ગત આપણે આ કરી રહ્યા છે, તો એમના ટ્રસ્ટી છું.
જાણો છો કે આ જે વર્ષ છે એ ઇન્દોરના મહારાણી અહલ્યાબાઈ હોલકરનું 300મી જન્મ શતાબ્દી વર્ષ છે. અહલ્યાબાઈ હોલકર એ ભારત ઇતિહાસનું એક મહાન પાત્ર હતું. મુઘલ એમ્પાયરના સમયમાં જે બધી મંદિરો આપણા તોડી નાખવામાં આવ્યા હતા, જે આપણા પૂજા સ્થાનો હતા, અયોધ્યા, મથુરા, કાશી, ગંગાના બધા ઘાટો આ એકદમ તોડી નાખવામાં આવ્યા હતા અને બધું નિર્જન થઈ ગયું હતું. આવા સમયે અહલ્યાબાઈ હોલકરે ઇન્દોર રાજ્યની રાજગાદી સંભાળી. 30 વર્ષ સુધી ઇન્દોર રાજ્યને, જેને માલવા પ્રાંત આજે કહેવામાં આવે છે, એને શક્તિશાળી સમૃદ્ધ બનાવ્યો હતો. બધા જ જે ઘાટ કહેવાય, જે ગંગાના ઘાટ છે, છેક આપણે શરૂથી ગંગોત્રીથી કરીને છેક પશ્ચિમ બંગાળ સુધી બધા જ ગંગાના ઘાટોનું એમણે કન્સ્ટ્રક્શન કર્યું, મોટા મોટા મંદિરો બનાવ્યા. જે આપણા માનચિહ્નો જે તૂટી ગયા હતા એને ફરીથી એમને સ્થાપિત કર્યા અને ભારતનું જેને કહેવાય કે ઇતિહાસનું એક મહાન કાર્ય એમણે કર્યું હતું. આ સિવાય મહેશ્વર જેની રાજધાની હતી, એક આર્થિક ઉન્નતિના પ્રવેશ ચૂકી હતી. એક જેને કહેવાય કે એક સંપૂર્ણ ભારત, સ્વદેશી ભારત અને કલ્પના પણ અહલ્યાબાઈ હોલકરે ભારતીય સમાજને આપી હતી. ઇતિહાસ ઘણા બધા આવા પાત્રોને ભૂલી ગયો હતો, એટલે આ પાત્રોને ફરીથી સમાજ સમક્ષ મૂકવા એના લીધે જે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની અખિલ ભારતીય જે આપણી કાર્યકારિણી છે એમને નક્કી કર્યું હતું કે આ 300મી જન્મ શતાબ્દી છે અહલ્યાબાઈ હોલકરના, એ સંદર્ભે સંપૂર્ણ ભારતમાં અહલ્યાબાઈ હોલકર પર કાર્યક્રમ થાય. અનેક અનેક જગ્યાઓ પર અહલ્યાબાઈ હોલકરનો જે સંદેશ છે હિન્દુ પુનરુત્થાનનો એ સમાજ સુધી પહોંચે. એ સંદર્ભે આ આખું વર્ષ આપણે આ જન્મ શતાબ્દી ત્રિશતાબ્દી વર્ષ ઉજવી રહ્યા છે. સમગ્ર વર્ષ દરમિયાન અહલ્યાબાઈ હોલકર પર અનેક કાર્યક્રમ થવાના છે, જેમાં સ્વદેશીનો વિચાર છે એમનો પ્રજા સમક્ષ આપણે મૂકશું. એ સિવાય જે સશસ્ત્ર નારી, નારી કેવી હોવી જોઈએ, મજબૂત નારી હોવી જોઈએ, પોતે પણ એક મજબૂત હતા, પોતે આર્મીની લીડ કરતા હતા, એટલે એ સશક્ત નારીની કલ્પના પણ આપણે ભારતીય સમાજ સમક્ષ મૂકવાના છીએ. એક વર્ષ દરમિયાન આ સંપૂર્ણ કાર્યક્રમ પૂર્ણ Vadodara માં થવાનો છે એમના જીવન પર. આવતીકાલે એક પહેલો કાર્યક્રમ જેને ઉદ્ઘાટન કાર્યક્રમ છે, એક આ ઉદ્ઘાટન કાર્યક્રમ થઈ રહ્યો છે. આપણા જે સ્પીકર છે, જે લોકસભાના સ્પીકર હતા સુમિત્રાજી મહાજન, એ આવવાના છે અને એક પ્રસિદ્ધ ઇતિહાસકાર હરીશચંદ્ર ચતુર્વેદી આવવાના છે, જે આ વિષય પર બે પબ્લિક વ્યાખ્યાન આપણે આવતીકાલે સવારે સાંજે 5 વાગે અકોટા સયાજી ગૃહ પર એમનો કાર્યક્રમ કરવામાં આવેલ છે. તો સમગ્ર Vadodara ની જનતાને અમારી અપીલ છે કે વધારે વધારે લોકો આ કાર્યક્રમમાં જોડાય અને અહલ્યાબાઈના જીવન પર આ બંને લેક્ચર છે. એક લેક્ચર એમના આર્થિક વિકાસ અને જે હિન્દુ ધર્મ માટે જે કામ કર્યું હતું એના ઉપરનું છે અને બીજું એમના સામાજિક નેતૃત્વ ઉપરનું લેક્ચર છે. તો અમારી આશા છે કે વધારે વધારે લોકો આમાં જોડાશે અને અહલ્યાબાઈના જીવનમાંથી કંઈ સંદેશ લેશે અને સંદેશ લઈ અને ભારતનું જે નવું ભારતનું નિર્માણ થઈ રહ્યું છે એમાં પોતાનું યોગદાન આપશે.
જી, આપનો પરિચય?
ડૉક્ટર દિલીપ કાતરિયા, કન્વીનર છું આ સમિતિમાં.